હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે vlog એટલા માટે બનાવ્યો છે કે આપણે જવાનું છે સુત્રાપાડા, કે જ્યાં સૂર્યાંશભાઈને તેડવા માટે. તો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. હવે આપણે તૈયાર થઈ રહ્યા છે, વાળ બાળ ઓરાવી લઈએ વ્યવસ્થિત અને પછી આપણે નીકળવાનું છે સુત્રાપાડા. તો મિત્રો, આપણે ફટાફટ તૈયાર થઈ ગયા છીએ, તો હવે આપણે નીકળીએ સુત્રાપાડા. બ્લોકમાં તમે આગળ બન્યા રહેજો. પરંતુ આપણે બહાર નીકળ્યા તો આવું કંઈક વાતાવરણ હતું વરસાદ જેવું. ભલે વરસે મિત્રો, કેમ કે આ વર્ષનો વરસાદ જરા પણ હજી સુધી વરસ્યો નથી. તો આપણે આપણી સ્કૂટી લઈ અને નીકળી ગયા સુત્રાપાડા. જોઈ લો મિત્રો, આ છે આપણી વાડીથી ગામ સુધીનો રસ્તો. આપણે ફટાફટ અહીંયા પહોંચવાનું છે, તો જઈએ સુત્રાપાડા. જોઈ શકો છો, આપણે રસ્તો કાપતા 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 આપણે આ પૂગી ગયા જોઠાવાળા રસ્તે. મિત્રો, થોડો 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 વરસાદ પણ હતો, તો વાંધો નહીં, એટલો બધો નહોતો કે પલળી જવાય, અને વરસે તો એ કંઈ વાંધો નથી, કેમ કે માંડવીને એને વરસાદની જરૂર છે જ. તો મિત્રો, આ વરસાદને કારણે આપણે ઓવરબ્રિજની નીચે થોડી વાર રોકાઈ જાય, કેમ કે ખોટા પલળીને જવું ને તો દસ મિનિટ રોકાવું સારું. આપણે નીચે ઊભી ગયા ઓવરબ્રિજની નીચે, પરંતુ વરસાદ થોડો હળવો થયો એટલે આપણે નીકળી ગયા હવે ફરી પાછા. તો આવો આવો વરસાદ હતો મિત્રો, થોડા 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 છાંટા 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 જેવું હતું, પલાળી દેવો હતો એમ તો, એટલો બધી ઓછો નહોતો, પણ એટલો બધી પણ નહોતો કે કોઈ આપણે ખેતરની અંદર કે કોઈ મોલ હોય તો પાણી પી શકે. આપણે નીકળી ગયા, સર્વિસ રોડ ક્રોસ કરી આપણે ચડી ગયા સોમનાથથી ભાવનગરવાળા હાઈવે ઉપર. આ છે સોમનાથથી મિત્રો ભાવનગર સુધીનો હાઈવે છે, નેશનલ હાઈવે ફોર ગેટ જે બન્યો છે નવો હમણાં એ. પાછો ફરી વરસાદ આવ્યો એટલે આપણે થોડીક વાર રોકાઈ જઈએ, કેમ કે એટલો બધી તો હતો વરસાદ. જોઈ શકો છો તમે વિડીયોમાં કે પલાળ દેવો વરસાદ હતો. તો મિત્રો, આ વરસાદ એવો છે કે ક્યાંક પડે છે, ક્યાંક નથી પડતો. કેમ કે આ વરસાદ અહીંયા છે તો બધા બે કે ત્રણ કિલોમીટર દૂર ના પણ હોય એવી રીતના વરસે છે. વર કોઈ ખાસ જોઈએ એવો વરસાદ નથી વરસ્યો. અને ખાસ મિત્રો, આપણે બધાને ખબર જ છે કે વરસાદ ન વરસે તો લેવાની દેવી થઈ જાય.
હવે આપણે પહોંચી ગયા મિત્રો સુત્રાપાડા. જ્યાં સામે દેખાઈ રહી છે એ છે જીએસએલ કંપની, સોડા એસ એને કહેવામાં આવે છે, એટલે કે સોડા બનાવે છે, જે કપડાં ધોવાનો સોડાને કાચો માલ એક્સપોર્ટ થાય છે અહીંથી. બહુ મોટી છે મિત્રો, જોઈ શકો છો તમે, સીમની દેખાય છે એમની નજીકથી આપણે જોઈએ, બહુ મોટી છે મિત્રો સોડા એસ. જાજો માલ. આપણે પહોંચી ગયા તો સૂર્યાંશભાઈના મામાના ઘરે. આ જો જો એના મામા અમદાવાદથી રમકડા લઈને આવ્યા છે તો રમે, મને બતાવે તો જોઈ લો.
કેટલા લીધો?
આ પ્લેન લીધું છે, એર ઇન્ડિયા બધું બતાવે, કપડાં છે, જોઈ શકો છો.
કેટલા લીધો?
પછી આ બીજું કંઈક એક રમકડું છે, આ શું કહેવાય તો મને ખ્યાલ નથી, પણ ભાઈ રમે છે ગાડીનો.
કેમ હતો બેટા?
પછી આપણે શાહની એક સુસ્કી મારી અને ફરી પાછા નીકળી જઈશું ઘર તરફ, કેમ કે બહુ બેઠી ગયા હતા એટલે મોડું થઈ ગયું. ચા પી લે, કેમ કે ચા વગર તો મિત્રો ના મેળાવે, ચા તો જોઈએ. તો ફરી પાછા આપણે સૂર્યાંશભાઈને મમ્મીને લઈ અને નીકળી ગયા ઘર તરફ જવા માટે. સૂર્યાંશભાઈ તો તમને મિત્રો હાઈ કહે છે, જો તમે પણ ભાઈ હાઈ કહી અને લાઈક અને કોમેન્ટ કરી દેજો મિત્રો વિડીયોને આપણા ગમે તો. એમ કરતાં કરતાં મિત્રો આપણે ફરી પાછા ઘર તરફ નીકળી ગયા. સુત્રાપાડાથી ઘર મિત્રો આપણું લગભગ પંદર કિલોમીટર જેવું થાય છે, પંદર સત્તર જેવું. પણ રસ્તો એકદમ બધા સારા જ છે અત્યારે. વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું હતું એટલે વરસાદ જેવું કંઈ હતું નહીં મિત્રો. ત્યાં વરસાદ હતો, સુત્રાપાડા નહોતો. મેં હમણાં તમને કીધું એમ કિલોમીટરમાં હોય છે, એક કિલોમીટરની અંદર પાછો હોય તો આગળ ના પણ હોય વરસાદ, એવો વરસાદ વહરે. અવાર કોઈ ખાસ વરસાદ થયો નથી મિત્રો અમારા ગીર સોમનાથની અંદર તો, કે આપણે કોઈ પાણીની એકાદે પાણીની પણ હેલ્પ થઈ શકે વાડીની અંદર. એટલે અવાર હજી કંઈ એવું દેખાતું પણ નથી કે વરસાદ વરસે, કેમ કે એકદમ ખુલ્લું વાતાવરણ થઈ જાય, થોડીક વાર તડકો નીકળે, ગરમી એટલી છે, એટલે અવાર કોઈ એવું નથી મિત્રો સેટિંગ કે વરસાદ થાય. એમાં આપણાથી પણ કશું થાય એમ નથી મિત્રો, આ બધી કુદરતી છે, થઈ જાય તો થઈ જાય તો ઠીક છે મિત્રો. હવે આપણે આવી ગયા સુત્રાપાડા ફાટક અને પીધું એક એક લીંબુ શરબત. મિત્રો ભાઈ કે મારે લીંબુ શરબત પીવું તો પછી એને પાવવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આપણે કોઈ એક થપકાર્યું લીંબુ શરબત, લીંબુ શરબત પી અને પાછા આપણે નીકળી ગયા ઘર તરફ પહોંચી ગયા છે.
તો મિત્રો, આપણે ઘરે.
અને જો તમને વિડીયો ગમ્યું હોય તો વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.